Hi everyone, welcome back to my channel. સ્વાગત છે તમારું મારી ચેનલમાં અને મારા ગુજરાતી વ્લોગમાં. તો લાસ્ટ વ્લોગ મેં બસ જસ્ટ અમે વારાણસીમાં પહોંચ્યા હતા રાત્રે અગિયાર વાગે. હું તમને એ સીન બતાવી રહ્યો છું, ત્યાં મેં પૂરો કર્યો હતો અને ત્યાંથી જ મેં સ્ટાર્ટ કર્યો. રાત્રે અમે જે એપાર્ટમેન્ટ રાખ્યું હતું એક એપાર્ટમેન્ટમાં પહોંચી ગયા હતા અને મોર્નિંગમાં અત્યારે અમે તૈયાર થઈ અને વારાણસીમાં કાલ ભૈરવ મંદિર છે, શ્રી કાલ ભૈરવ મંદિરના દર્શન કરવા માટે જઈએ છીએ. તો તમે જોઈ શકો છો કે હું તમને વારાણસીની ગલીઓ બતાવી રહી છું અને ત્યાંથી અમે પૂજાનો સામાન લઈ લીધો હતો. આ સામાન અમને જ્યાં મીન્સ અમે ચપ્પલ મૂક્યા હતા એ ભાઈએ જ આપ્યો હતો. એટલે મીન્સ અહીંયા જૂતા સ્ટેન્ડ જેવું હતું નહીં, તો ત્યાં ચપ્પલ મૂકવાના હોય છે અને આપણે સામે સામાન, કોઈ બી સામાન તમે લઈ શકો છો. અને તમે જોઈ શકો છો કે મોર્નિંગમાં શ્રી કાલ ભૈરવ મંદિર આગળ કેટલી લાંબી લાઈન છે. અને બસ આવી રીતના દસ દસ રૂપિયામાં, એક જણના દસ રૂપિયામાં આવી રીતના એક જે બ્રાહ્મણ અંકલ હતા, બ્રાહ્મણ કાકા હતા, એ કરી આપતા હતા. તો મહાદેવજીના ધામમાં તો મેં અને ચીકુને, મને અને ચીકુને તો કરાવવું જ હતું. તો અમે તમે જોઈ શકો છો કે કંકુ વડે ઓમ લખાઈ લખાવી દીધું છે. તો કેવું કે વારાણસી એક સૌથી આપણે એવું પ્રાચીન શહેર છે, પ્રાચીન નગરી છે. શ્રી મહાદેવજીનું, શિવજીનું ધામ છે. આપણા જે બાર જ્યોતિર્લિંગ છે એમાંનું એક જ્યોતિર્લિંગ અહીંયા શ્રી વિશ્વનાથ કાશી ટેમ્પલ સ્થિત છે. મીન્સ એના દર્શન કરવા લોકો ક્યાં ક્યાંથી આવતા હોય છે. તો એકદમ ધાર્મિક નગરી છે, તો ઓબ્વિયસલી વાઇબ્સ પણ ધાર્મિક જ આવતી હોય છે. તો શ્રી કાલ ભૈરવ મંદિરના અમે દર્શન કરી લીધા હતા. ત્યારબાદ અમે અહીંયા જે પેલી સાયકલ રિક્ષા આવે છે એમાં અમે જઈ રહ્યા છે થોડું મંદિર તરફ. તો તમે જોઈ શકો છો કે મીકુ બહુ જ બીવે છે, મીકુને બહુ જ બીક લાગે છે. અને ત્યાં આવ્યા પછી થોડી અમે ચાલતી પકડી હતી. અને અમે અહીંયા વારાણસીમાં તમને ખબર જ હશે, તમે યુટ્યુબમાં I think જોયું હશે, કાશી ચાટ ભંડાર, કે જે વારાણસીમાં ચાટ, કાશી ચાટ ભંડાર બહુ ફેમસ છે. તો અમે ત્યાંથી ચાટ ખાધી અને બાજુમાં જ લસ્સીવાળા હતા, તો અમે ત્યાંથી લસ્સી પણ એન્જોય કરી. એકચ્યુઅલી લસ્સી તમને ગમે ત્યાં મળે છે, પણ અહીંયા તમને નાના મટકામાં આપે છે. અહીંનું જે દહીં છે એ પણ થોડું ગાઢું એટલે કે જાડું હોય છે. તો ઓબ્વિયસલી દરેક જગ્યાનો ટેસ્ટ તો જુદો હોય છે જ. તો અહીંયા જેમ અલગ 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 ઘાટ પ્રખ્યાત છે, એમ અલગ અલગ ચાટ પણ પ્રખ્યાત છે. અમે બપોર પછી બધા ઘાટ જોવા માટે આવી ગયા હતા. તમે જોઈ શકો છો આ અહીંયા અમે દશાનંદ ઘાટમાં આવી ગયા છીએ અને સાંજની આરતી જે દશાનંદ ઘાટ પર ગંગા આરતી થતી હોય છે તે અમે આજે નિહાળી લઈશું. અને અહીંયા ચોર્યાસી ઘાટ છે, એટલે એક એક ઘાટ એક એક ઘાટમાં તમારે ચાલી ચાલીને જવું પડે છે. જેમ કે અહીંથી ઘાટ તમે ચાલવાનું ચાલુ કરો તો આ ટાઈપના ચોક છેક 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 સુધી છે, તો બહુ જ ચાલવાનું હોય છે. અને અમે લોકોએ તો હાલ એક બોટવાળા ભાઈ અમને મળી ગયા હતા કે જે અમને એવું કહેતા હતા કે તમને ચોર્યાસી ઘાટનો હું એક રાઉન્ડ મારી આપીશ. તો અમે વિચાર્યું કે ચલો અમે બોટિંગ જ કરી લઈએ તો અમને પ્રોપર આઈડિયા આવી જાય. તો અહીંયા અમે બોટમાં બેસી ગયા છીએ. અને પરંતુ હું તમને મારી પર્સનલ ઓપિનિયનમાં કહું તો બોટ ના લેતા, કારણ કે બોટવાળા ભાઈ પૈસા વધારે લે છે અને ફટાફટ ફરીને લાવી દે છે. એના કરતાં તો તમારી પાસે જો ટાઈમ હોય તો તમે તમારા તમારી જાતે જ વોકિંગ કરી અને જો ટાઈમ હોય તો સવારે પણ વોકિંગ કરીને અમુક ઘાટ જોઈ શકો છો અથવા તો દિવસમાં પણ જોઈ શકો છો. કેમ કે બોટવાળા ભાઈ તો ઉપર છેલ્લું ફટાફટ તમને બતાવશે, જે હું તમને વિડીયોમાં બતાવી રહી છું. પરંતુ એમને થોડી ઘણી માહિતી પણ જે અમને આપી હું તમારી સાથે શેર કરું છું. તો આ આ દશાનંદ ઘાટ છે કે જ્યાં આરતી થશે સાંજે. હું તમને હમણાં ગંગા આરતીના પણ દર્શન કરાવીશ. તો અલગ અલગ ઘાટ હોય છે અને અહીંયા વારાણસીમાં ચોર્યાસી ઘાટ છે, તે એ અલગ અલગ ઘાટની એક ધાર્મિક સ્ટોરી છે. અલગ અલગ ઘાટની ધાર્મિક સ્ટોરી છે અને ખરેખર એ ધાર્મિક સ્ટોરી એટલી બધી, મીન્સ આપણે ક્યાંક ને ક્યાંક એની જોડે કનેક્ટેડ તો થતા જ હોઈશું એવી સ્ટોરી છે. જેમ કે એક ઘાટ અહીંયા છે રાજા હરિશ્ચંદ્ર ઘાટ. તો જે રાજા સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર છે કે જ્યાં જે એવા અંતિમ સંસ્કારનું કામ કરતા હતા, જ્યાં મીન્સ મુર્દાઓને બાળતા હતા, એ ઘાટ છે. તો રાજા હરિશ્ચંદ્ર ખુદ એ ઘાટ છે. પછી એક ઘાટ છે કે જે જેના વિડીયોઝ બી I think તમે જોયા હશે, મણિકર્ણિકા ઘાટ, એ પણ હું તમને બતાવી રહી છું. તો બતાવીશ કે જ્યાં બધા એવું કહે છે કે જ્યાં મણિકર્ણિકા ઘાટ પર અંતિમ સંસ્કારની જે પ્રક્રિયા છે એ આખા દિવસમાં ચાલુ હોય છે અને અહીંયા અહીંયા લોકો એટલા માટે અંતિમ સંસ્કાર માટે મીન્સ લાવવામાં આવે છે, કારણ કે અહીંયાથી સીધો સીધો મોક્ષ મળે છે એ એવું કહેવામાં આવે છે. તો એ પ્રમાણે અલગ અલગ ઘાટની અલગ અલગ સ્ટોરી છે. એક તુલસીદાસ ઘાટ હતો, જ્યાં તુલસીદાસજીની અલગ સ્ટોરી હતી. એમાં એટલું બધું મને ડિટેલમાં નથી ખબર. એકચ્યુઅલી હું એક બુક શોધતી હતી કે કોઈ બુક મને એવી મળી જાય કે જેમાં ચોર્યાસી ઘાટની સ્ટોરી હોય, પરંતુ અહીંયા હતી નહીં, ક્યાંય બી મેં જોઈ નહીં. બાકી હું એ લઈ જ લેત કે જેથી હું મારા બાળકોને પણ અલગ અલગ સ્ટોરી કહી શકું દરેક ઘાટની. તો હું તમને વ્યૂઝ બતાવી રહી છું ગંગા નદીનું, તમે જોઈ શકો છો. અને મેં તમને કીધું એ પ્રમાણે છેક સુધી ઘાટ છે અને વચ્ચે વચ્ચે દરેક ઘાટમાં વચ્ચે વચ્ચે મંદિરો આવતા રહે છે. મેં તમને કીધું એ પ્રમાણે મણિકર્ણિકા ઘાટ છે. તમે કાશી વિશ્વનાથ મંદિર ટેમ્પલના દર્શન કરવા જશો ને તો કોરિડોરથી સીધા આ ઘાટ પર, મણિકર્ણિકા ઘાટ પર તમે આવી શકો છો.
તો વારાણસી એક એવું સિટી છે કે જ્યાં તમને ધાર્મિકતાનો અનુભવ, ધાર્મિકતાનો અહેસાસ થશે થશે અને થશે. અને આ સિટી કેવું છે કે પ્રાચીન સિટી છે, તો એની ગલીઓ તમે જુઓ, જેને કહેવાય ને કે બનારસની ગલીઓ, તો હા છે એ ટાઈપની ગલીઓ છે. ગલીઓ બી છે, આજુબાજુ દુકાનો હોય, ટુ વ્હીલર જતા હોય. તમે તમે જુઓ તો અમે અમે લોકો તો ગલીઓમાંથી જતા હતા તો અમને એવું થતું જલ્દી આ ગલીઓમાંથી બહાર નીકળી જઈએ, કારણ કે ગલીઓ સાંકડી હોતી હતી અને ટુ વ્હીલરવાળા પણ ચલાવતા હતા. તો હવે અહીંયા સાંજે આરતીનો સમય થઈ ગયો છે. આરતીમાં તમે કેવું કે તમે બોટ પર, જેમ કે અમે એક બોટમાં આ બધી ચેર છે ને, બોટમાં પણ તમે વન પર્સન I think સો સો દોઢસો રૂપિયા આપીને તમે બેસી શકો અને તમે આવી રીતના પગથિયા પર પણ વહેલા જઈને બેસી શકો. તો એવી રીતના બોટવાળા તો પે કરતા હોય છે, બાકી તમે એ રીતના બેસી શકો. અને બહુ જ સાંજે તમે જુઓ લાઇટિંગ થઈ ગઈ છે. હજુ આરતી હવે થશે, હું તમને આરતીના પણ દર્શન કરાવીશ. અને આ ગંગા આરતી કરવા માટે દૂર દૂરથી લોકો આવે છે. અને સાંજના સમયે તમે મીન્સ ચાવાળા ભાઈ ચા પણ વેચતા હતા, અલગ અલગ લોકો ચા વેચતા હતા. તો અમે પણ આખો દિવસ ફરી અને થોડું ટાયર્ડ થયા હતા, તો મેં અને નિલેશે ચા લઈ લીધી હતી, કારણ કે મેં પાંચ વાગ્યાના આવી ગયા હતા. આરતી સ્ટાર્ટ સાત વાગે સ્ટાર્ટ થવાની હતી. અને આ જગ્યાએ કેવું છે કે જો તમે જલ્દી ના આવો તો તમને જગ્યા પણ મળતી નથી અને પછી તમને આરતીમાં પણ મજા નહીં આવે, કારણ કે તમે જો બહુ દૂર બેસશો તો. સાત પૂજારી દ્વારા આરતી કરવામાં આવતી હોય છે. અને વારાણસીમાં જઈએ અને અમે પડિયામાં દીવો અને ફૂલ ના લઈએ એવું કેવું બને? તમે એવી કેવી રીતના બની શકે? તમે જોયું હશે કે ઘણા મૂવીઝમાં આપણે જોયું છે કે આવી રીતના પડિયામાં ફૂલ અને દીવો લઈને ગંગામાં એને પધરાવવામાં આવે છે. તો બસ હવે આરતીની શરૂઆત થઈ ગઈ છે. તમે પણ ગંગા આરતીના દર્શન કરી લો. અને તમે જોઈ શકો છો કે આરતી જોવાનો ખરેખર એક લાહવો છે. તમને અહીંયા મોબાઈલમાં પણ એકદમ સરસ દેખાતું હશે. તો બસ એવી રીતના સાત પૂજારીઓ દ્વારા આરતી થતી હતી અને આરતી વાગતી હતી અને ક્યારે આરતી પૂરી થઈ ગઈ એનો અમને ખ્યાલ ના રહ્યો. દશાનંદ ઘાટ પર આરતી થાય છે સાંજે સાત વાગે અને એક બીજો ઘાટ છે જ્યાં મોર્નિંગમાં આરતી થાય છે સૂર્ય ઉગતા પહેલાં, તો સનરાઈઝ પહેલાં અસ્સી ઘાટ પર ત્યાં મોર્નિંગમાં આરતી થાય છે લગભગ પાંચ વાગે, પાંચ હા પાંચ વાગે. એ એકચ્યુઅલી અમે એ મોર્નિંગ આરતી અમારાથી નહોતી થઈ એટલે મેં નથી લીધી.
વારાણસીમાં કેવું કે મારા ઓપિનિયન પ્રમાણે તમે ફેસ્ટિવલ સિઝનમાં ના જતા. અમને એકચ્યુઅલી અમે દિવાળીમાં તો નહોતા ગયા, અમે જ્યારે રિટર્ન થવાના હતા ને એ દિવસે દેવ દિવાળી હતી, પરંતુ દેવ દિવાળીના લીધે પણ એટલી બધી પબ્લિક હતી કે જેની કોઈ વાત નહીં એમ. હું શુદ્ધ ગુજરાતી ભાષામાં કહું તો ભીડ ભીડના ભડાકા હતા. એકચ્યુઅલી અમને નથી ખબર કે દેવ દિવાળીમાં પણ અહીંયા આટલી ગીર્દી હોય છે. ગીર્દી એટલે હું તમે નાના બાળકોને લઈને જશો તો થોડા હેરાન પરેશાન થશો, કારણ કે કેવું હતું કે જે કાશી વિશ્વનાથ ટેમ્પલ છે એના ત્રણ કિલોમીટર પહેલાં રસ્તો બંધ કરી દીધો હતો પોલીસો દ્વારા, કારણ કે ગીર્દી બહુ હતી એટલે એટલે રસ્તો બંધ કરી દે એટલે તમે ના તો સાયકલ રિક્ષામાં બી જઈ શકો છો, ના સીએનજી રિક્ષામાં જઈ શકો છો, ના ગાડીમાં જઈ શકો છો, તમારે ચાલતી જ પકડવી પડશે. તો ત્રણ કિલોમીટર ચાલી અને અમે બીજે દિવસે શ્રી કાશી વિશ્વનાથ ટેમ્પલના દર્શન કર્યા હતા. અને એમાં પણ તમારે એમાં પણ તમારે ઓબ્વિયસલી લાઇનમાં ઊભું રહેવું પડશે, અને કેમ કે ત્યાં પણ લાઇન હશે જ મંદિરમાં, તો એમાં પણ લાઇનમાં તમારે એક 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 બે કલાક તો ગણીને ચાલવું પડશે. જો વધારે ગીર્દી હોય તો વધારે લાઇન હોઈ શકે છે. સો નાના બાળકો હોય અથવા તો આપણી પાસે વડીલો હોય, ઘરડા માણસો હોય, તો હું કહું કે તમે ઓફ સિઝનમાં જશો તો તમને વધારે મજા આવશે. મેં તમને પાછળનો આખો વ્યૂ બતાવી દીધો. હું બોલીને તમને મારા એક્સપિરિયન્સ શેર કરું છું, બાકી વિડીયોમાં તો તમે જોઈ જ શકશો કે વારાણસીનો સાંજના આરતી સમયનું દ્રશ્ય કેવું હોય છે. અને હા, મંદિરો તો એટલા બધા છે, અલગ અલગ મંદિરો, કે તમે દર્શન કરીને થાકી જશો. બહુ જ મંદિરો છે. અમે ઘણા બધા મંદિરો જોયા. અને સાંજે અમે ડિનર કરવા માટે અહીં અહીંયા અમે એ પણ અમે સાંભળ્યું હતું કે અહીંયા બાટી ચોખા ફેમસ છે. લિટ્ટી ચોખા નહીં, I think litti chokha એ બિહારની મીન્સ આઈટમ છે. આ બાટી ચોખા હતા અને મેં પણ મેં નીલેશે ચીકુ મૂક્યું, અમે ફર્સ્ટ ટાઈમ આ બાટી ચોખા ખાઈએ છીએ. તો હું પણ તમને બતાવીશ કે આમાં શું શું હતું અને કેવું લાગ્યું, કારણ કે અમે પણ બાટી ચોખા નથી ખાધા અને ઘરે બનાવ્યા પણ નથી, ખાધા નથી, તો બનાવવાની તો વાત જ ક્યાં આવે, કારણ કે આપણી ગુજરાતી ડીશ નથી. અને બાટી ચોખા અમે લોકોએ ખાધા તો અમને કંઈક જુદો ટેસ્ટ લાગતો હતો, કારણ કે હું તમને હમણાં આ તમે એનું ઇન્ટિરિયર જુઓ, હોટલનું એકદમ વિલેજ ટાઈપ ઇન્ટિરિયર હતું. કેમ કે આમાં કેવું હતું કે બાટી અમને આપી હતી, સ્ટફિંગવાળી બાટી હતી, અને એક બાઉલ જેવામાં રીંગણનો બાફેલો ઓળો ના હોય, વઘારેલો નહીં, જેમ આપણે રીંગણનો ઓળો બનાવીએ ને, પણ બાફેલું રીંગણ, બાફેલું બટાકું ને એની અંદર ઉપર ખાલી થોડા મસાલા એ કરી લે, પણ ટૂંકમાં બાફ બાફેલું હતું, મીન્સ એને જેવું આપણે તેલમાં વઘારીએ, સાંતળીએ એ ટાઈપનું નહીં, એ એવું હતું. અને જે બાટી હતી ને એ સ્ટફિંગવાળી બાટી હતી. એક બાટીમાં કંઈક જુદું સ્ટફિંગ કર્યું હતું, એ મને ઓછું ભાવ્યું હતું, પણ બીજી જે બાટી હતી એમાં પનીરનું સ્ટફિંગ કર્યું હતું. એને સાથે દાળ આપી હતી અને છેલ્લે સ્વીટ આપી હતી. એ તમ તમે જોઈ શકો છો, ઇન્ટિરિયર એકદમ વિલેજ ટાઈપ હતું. મેં બધું લઈ લીધું છે, તો એકદમ વિલેજની ફીલ આવતી હતી.
તો મને તો તોય થોડું ભાવ્યું, કેમ કે સ્પાઇસી હતું એટલે, પરંતુ નીલેશને તો ઓછું ભાવ્યું. તો ફટાફટની જે ડીશ આવી ગઈ છે, મેં તમને કીધું ને, આ આ સબ્જી આપી હતી રીંગણના ઓળા જેવી કે જેમાં તેલનો તડકો ન હતો, ડુંગળી, ધાણા મરચાંની ચટણી, થોડું ડુંગળીનું કચુંબર અને આ બાટી હતી. બાટી બી હું તમને એક તોડીને હમણાં બતાવીશ. સ્ટફિંગવાળી બાટી હતી, આપણી દાલ બાટીવાળી જેવી બાટીની. તો ફર્સ્ટ ટાઈમ ડીશ ટ્રાય કરી હતી, પણ નવી ડીશ ટ્રાય કરવામાં કેવું નવું નવું ફીલ થાય એવું હતું એન્ડ સ્પાઇસી હતું એટલે મને તો ભાવ્યું હતું, પણ નીલેશને થોડું ઓછું ભાવ્યું હતું. અને તમે જોઈ શકો છો, આવી રીતના અંદર સ્ટફિંગ કર્યું હતું. તો ગરમ ગરમ હતું તો સારું લાગતું હતું. લાસ્ટમાં અમને ખીર પણ આપી હતી. ઓકે, તો હું તમને નેક્સ્ટ મારા વારાણસીના વ્લોગમાં મળું છું. ત્યાં સુધી good bye and take care.